નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ફરી એકવાર અમે આવી પહોંચ્યા છે નિરાલી હોસ્પિટલ ખાતે. નિરાલી હોસ્પિટલ ખાતે આજે આવવાનો મુખ્ય ઉદ્દેશ્ય નિરાલી હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન એ એમ નાયક એટલે કે પદ્મ વિભૂષણ અનિલભાઈ નાયકની આજે બર્થડે છે, જન્મતિથિ છે અને જેમને સેવાભાવી કહેવામાં આવે છે અને જે કારણોસર જ ભારત સરકાર દ્વારા એમને પદ્મ વિભૂષણ આપવામાં આવ્યો છે. એવા અનિલભાઈનો જન્મદિવસ હોય તો ચોક્કસથી કંઈક વિશેષ રીતે ઉજવાતો હોય અને એ ઉજવવા પાછળનું તાત્પર્ય એ છે કે સેવા, સેવા પરમો ધર્મ અને માટે જ કરીને છ, સાત અને આઠ આ ત્રણ દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ નિરાલી હોસ્પિટલ દ્વારા કરવામાં આવી. છ અને સાત તારીખે નિરાલી હોસ્પિટલની જે સિટી ક્લિનિક છે ત્યાં ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે આઠમી તારીખ છે, એમનો જન્મદિવસ છે, તો ત્યારે આજ રોજ નિરાલી હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વન બ્લડ અનાવિલ સંસ્થા સાથે રેડક્રોસ સંસ્થા અને બપોર બાદ શુશ્રુષા બ્લડ બેંક પણ જોડાવાની છે. તો ત્યારે નિરાલી હોસ્પિટલના નવસારીના સીઓ સાથે વાત કરીશું અને જાણીશું કે આ પ્રસંગે એ કઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે. સર, આપકા navsari live में हार्दिक स्वागत है और जब आज अ, अनिल सर की बर्थडे है तो एक सेवाकीय संस्था जो उन्होंने निराली हॉस्पिटल बनाई है और जैसे कि आपका स्लोगन है कि बड़ी है लेकिन महंगी नहीं है, क्या बताएंगे आप?
Uh, thank you for having me on your show. Uh, on the occasion of the birthday of uh, Mister A M Naik, Padma Vibhushan, uh, who have created this wonderful facility for the people of this city and also for South Gujarat, we are conducting this uh, blood donation camp. Uh, we are lucky to have two blood centers uh, in the city. Uh, one is Red Cross and uh, one is Sushrusha, and uh, we are collab- collaborating with both of them to uh, conduct this blood camp. We are got large response. There are a lot of people who are volunteers who have uh, come across uh, and uh, giving their blood. Uh, it's very important uh, that uh, all of us donate blood, because in this hospital we are realizing that there are times when we go to the blood bank, even they don't have uh, the required quantity of blood. Uh, so it's very important that we give blood and save lives. There are a lot of uh, myths surrounding uh, about uh, blood donation. So it's uh, the responsibility of each and every one of us, especially as a hospital, to clear those myths. And uh, it is perfectly safe to give blood. And when you give blood, you save lives.
Thank you.
Thank you, thank you very much sir. તો જે પ્રમાણે એમણે જણાવ્યું કે તમે જો બ્લડ ડોનેશન કરશો તો તમે જિંદગીઓ બચાવી શકશો. તો આ પ્રમાણે તમે જુઓ છો એ પ્રમાણે કે આજે પદ્મ વિભૂષણ અને સેવાભાવી અનિલભાઈ નાયકનો જન્મદિવસ છે અને માટે જ કરીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો અરે આપણી સાથે રેડક્રોસના ટ્રસ્ટી પણ જોડાયા છે, તો સીધા આપણે એમની સાથે વાત કરીશું. રેડક્રોસ જૂની અને જાણીતી સંસ્થા છે, વર્ષોથી બ્લડ ડોનેશન માટે નવસારી ખાતે તો એક જ નામ હતું અને આજ સુધી ઘણા બધા લોકોની જિંદગી બચાવી છે. પણ અત્યારે અછત વર્તાઈ રહી છે બ્લડની અને નિરાલી હોસ્પિટલની અંદર જ્યારે અનિલભાઈ નાયકની જન્મતિથિ નિમિત્તે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપ શું જણાવશો?
સૌ પ્રથમ તો અનિલભાઈના જન્મદિવસે એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા. આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી જિલ્લા શાખા દ્વારા અહીં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં આખા રાજ્યમાં વેકેશન ચાલી રહ્યું છે અને નવસારી, સુરત જેવા શહેરોમાંથી જે બહારથી આવીને આ વસેલા લોકો છે એ લોકો મોટે ભાગે પોતપોતાના ગામમાં કે પોતાના પ્રદેશમાં જતા રહે છે. એને લીધે ડોનરોની અછત વર્તાય છે અને હમણાં જ સમાચાર મળ્યા હતા કે આખા જિલ્લામાં, આખા રાજ્યમાં આ બ્લડની મુશ્કેલી પડે છે અને બ્લડ મળતું નથી. છતાં પણ અમારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જે છે એમાં દરેક બ્લડ ગ્રુપના ડોનરોનું અમારી પાસે લિસ્ટ છે અને જ્યારે પણ ઇમરજન્સી જેવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે અમે દરેક ડોનરને ફોન કરીને એને ગમે તેમ કરીને એકાદ બે કલાકમાં એની વ્યવસ્થા કરીએ છીએ અને દરેક નવસારીના કોઈ પણ વ્યક્તિને બ્લડની જરૂરિયાત ઊભી થાય ત્યારે અમે પહોંચાડવાનું મુશ્કેલમાં મુશ્કેલ કામ પણ કરીએ છીએ.
તમે જોયું એ પ્રમાણે કે ભલે અછત હોય પણ મુશ્કેલમાં મુશ્કેલ કામ લોકો સુધી બ્લડ પહોંચાડવાનું કામ જે ખરું એ હાલ થઈ રહ્યું છે. તો એ જ પ્રમાણે હવે આપણે વન બ્લડ અનાવિલ સંસ્થાના પ્રતિનિધિ સાથે પણ વાત કરીશું. વન બ્લડ અનાવિલ સંસ્થા જે ખરી એમના પ્રતિનિધિ પણ જોડાયા છે અને તમે જુઓ છો તો એ પ્રમાણે કે ભાઈ સેવાભાવી સંસ્થા છે અને સેવાનું કામ કરી રહ્યા છે. અનિલભાઈ, તમારી સંસ્થા હંમેશા બ્લડ ડોનેશન માટે લોકોને પ્રેરતી હોય છે, આગળ લાવતી હોય છે અને આજે જ્યારે અનિલભાઈનો જન્મદિવસ છે અને નિરાલી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે, આપ બી સહભાગી બન્યા છો, સંસ્થાઓથી આપ શું જણાવશો?
અમે એટલું જ કહીશું કે અનિલભાઈનો દીર્ઘાયુ મળે, લાંબી ઉંમર મળે અને આવી રીતના જ તેઓ જે રીતના સામાજિક કાર્યો કરી રહ્યા છે તે રીતના જ સતત સામાજિક કાર્યો તેઓ આગળ પણ કરતા રહે તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
તમે જોયું એ પ્રમાણે તો આજ રોજ નિરાલી હોસ્પિટલ ખાતે અનિલભાઈના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો છેલ્લા બે દિવસથી, એટલે કે આજે ત્રીજો દિવસ છે, છ, સાત અને આઠ, છ અને સાત તારીખે જે એમની સિટી ક્લિનિક છે તો સિટી ક્લિનિક ખાતે ફ્રી ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે અમે આવી પહોંચ્યા છે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે માલિબા નેત્ર સંકુલ. અને જે પ્રમાણે આપ જાણો છો કે નવસારીને નિરાલી હોસ્પિટલની ભેટ આપનાર પદ્મભૂષણ એ એમ નાયકનો જ્યારે જન્મદિવસ છે તો ત્યારે રોટરી આઈ કઈ રીતે બાકી રહી શકે? તો રોટરી આઈએ પણ જે આંખની તપાસની સારવાર માટેનો કેમ્પનું આયોજન કર્યું છે. તો સીધા વાત કરીશું યોગેશભાઈની સાથે. યોગેશભાઈ, રોટરી આઈ ખૂબ જ મોટી સંસ્થા, વર્ષો જૂની સંસ્થા અને જ્યારે આંખની તપાસની વાત આવતી હોય તો ન માત્ર દક્ષિણ ગુજરાત પણ આખા ભારતની અંદર એક નામ આવે છે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને કેટલું સરસ બોન્ડિંગ કહેવાય કે એક બાજુ નિરાલી હોસ્પિટલ અને બીજી બાજુ રોટરી આઈ. અને ખાસ કરીને જો વાત કરીએ તો અનિલભાઈ નાયકની જ્યારે જન્મતિથિ છે તો ત્યારે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ પણ એમની સાથે જોડાયું છે, સેવાની એક જ્યોત જલાવી છે. શું જણાવશો?
સૌને નમસ્કાર. આજનો દિવસ એક એવા વ્યક્તિત્વને સમર્પિત કરતા છીએ અમે, કારણ કે જ્યારથી રોટરી આઈની શરૂઆત થઈ ત્યારે પ્રિવેન્શન અને કેર આંખની બાબતની અંદર અડતાલીસ વર્ષથી જાગૃત અને છેવાડાના માનવીઓ માટેની આ સંસ્થા એટલે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. આજે બીજા એક વ્યક્તિત્વ અને બીજી એક એવી સંસ્થા નિરાલી હોસ્પિટલને નવસારીને માટે ભેટ આપનાર એવા શ્રી અમારા વડીલ આદરણીય શ્રી અનિલ કાકાની જન્મજયંતિ નવમી તારીખે છે, ત્યારે સમર્પિત આજનો આ દિવસ અમારે માટે ખૂબ જ અગત્યનો છે. એટલો માટે નહીં કે ગયા વખતે પણ અમે જ્યારથી શરૂઆત થઈ ત્યારથી કરેલું, ત્યારે લગભગ એકસો ને છોતેર જેટલા દર્દીઓની સારવાર અમે કરેલી અને લગભગ પચાસની ઉપર એવા ઓપરેશનો પણ અમે કરી ચૂક્યા છે. એકસો ને પચાસ જેટલા ચશ્માનું વિતરણ પણ કરી ચૂક્યા છે. ત્યારથી નક્કી કર્યું કે એમની જન્મજયંતિને હંમેશા દર વર્ષે ની એ તારીખે અમે સમર્પિત રહીને એમણે જે રીતે છેવાડાના માનવીઓ સુધી પહોંચવાનું કામ કર્યું છે તે જ રીતે રોટરી આઈ અડતાલીસ વર્ષથી જ્યારે ચાલુ રાખ્યું છે, તો આ બંને સંસ્થા એકબીજાને માટે આ સામાન્ય પ્રકારના માનવીઓને કંઈક ને કંઈક છેલ્લા પ્રકારની સેવા સારવાર આપી શકે એને માટે આજનો દિવસ અમારે માટે બી અગત્યનો છે. અત્યારે લગભગ સોથી ઉપર દર્દીઓનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને આજની દિવસે જે કોઈ બાળકો હોય, સ્ત્રીઓ હોય, ગમે તે હોય, કોઈને પણ ઓપરેશન નીકળશે, એક પણ રૂપિયો લીધા વિના વિના મૂલ્યે અમે એની સારવાર કરવાના છે. આજના દિવસ પૂરતું જ મર્યાદિત નથી, એમાંથી નીકળેલા ઇનર સેગમેન્ટની અંદરના પણ કોઈ દર્દીઓ હશે, નાના બાળકો પણ હશે, એનું પણ ઓપરેશન હશે તો વિનામૂલ્યે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ સો સો ટકા કરવા માટે કટિબદ્ધ છે. ફરીથી અનિલ કાકાને સેવામૂર્તિ એવા એવા વ્યક્તિત્વને, પદ્મવિભૂષિત એવા વ્યક્તિને અમે નતમસ્તકે વંદન કરીએ છીએ. એટલું જ નહીં, સમગ્ર નિરાલી હોસ્પિટલ પરિવારને પણ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ કે અમને આવો એક મોકો આપીને સમાજ ઉપયોગી બનવા માટેની એક તક આપો છો, એને માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તમે જોયું એ પ્રમાણે કે માત્ર આજે જ નહીં પણ ત્યાર પછીથી ઇનર સેક્શનની અંદર પણ જો કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ નીકળશે તો એમના માટે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ બેઠું છે અને વિનામૂલ્યે ઓપરેશન, ચશ્મા અને આંખની તપાસનો કેમ્પ જે ખરો આજરોજ યોજવામાં આવ્યો છે. તો તમે જોયું એ પ્રમાણે કે જેમણે સેવાની જ્યોત જલાવી છે અને જ્યોત સે જ્યોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, એ પ્રમાણે રોટરી ઇન્સ્ટિટ્યૂટ પર એમની સાથે જ્યોત જલાવી છે અને અનિલભાઈ નાયકની જન્મતિથિ નિમિત્તે રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે આંખની તપાસનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌથી વધુ રજિસ્ટ્રેશન તો આજે પણ થઈ ચૂક્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.